સમગ્ર શિક્ષા સાબરકાંઠા આઈ.ઈ.ડી યુનિટ દ્વારા દિવ્યાંગ બાળકોની એક્ષપોજર વિઝિટ અને વાલી મિટિંગ યોજાઈ. દિવ્યાંગ વિદ્યાર્થીઓને એક્સપોઝર વિઝિટ અને તેમના વાલીઓને દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સંવેદનશીલતા અને દિવ્યાંગતા પ્રત્યે જાગૃતતા લાવવા અને સમાજની સહભાગીદારીતા કેળવાય તે હેતુથી એક્સપોઝર વિઝિટ અને વાલીઓને માર્ગદર્શન મળે તે હેતુસર સમગ્ર શિક્ષા સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કેયુરભાઈ ઉપાધ્યાય, આઈ.ઈ.ડી યુનિટ કીર્તિસિંહ ચૌહાણ તેમજ આઈઈડી ટીમ દ્વારા જિલ્લાના તાલુકાની શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગજન અધિનિયમ એક્ટ મુજબ વિવિધ દિવ્યાંગતા ધરાવતા બસો જેટલા દિવ્યાંગ બાળકોને પોળો ફોરેસ્ટ ખાતે શૈક્ષણિક પ્રવાસ કરવામાં આવેલ, જ્યાં આ બાળકોને વીરેશ્વર મંદિર, શાણેશ્વર મંદિર, વણજ ડેમ, પોલો કેમ્પ સાઇટ, વિવિધ પક્ષીઓ અને પ્રાણીઓના અવાજોની ઓળખ અને સમજ ફોરેસ્ટ ઓફિસર મારફતે આપવામાં આવી. બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમો અને રમતો રમાડવામાં આવી અને પુરાતત્વના પ્રાચીન જૈન મંદિરો અને મહારાણા પ્રતાપ જંગલ વગેરે સ્થળોની મુલાકાત કરવામાં આવેલ. તેમજ સમગ્ર પ્રવાસના દરમિયાન સમય દરમિયાન બાળકોને ચા નાસ્તો, ભોજન કરાવવામાં આવેલ. આ બાળકોને વિવિધ રમતો રમી આનંદ મળ્યો. આ પ્રવાસને સફળ બનાવવા બદલ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કેયુરભાઈ ઉપાધ્યાય, આઈઈડી કોઓર્ડિનેટર શ્રી કીર્તિસિંહ ચૌહાણ ના માર્ગદર્શનથી જિલ્લાના તમામ આઈઈડી સ્પેશિયલ એજ્યુકેટર અને સંકલન કરનાર વિજયનગરના આઈઈડી સ્પેશિયલ એજ્યુકેટર કિરણભાઈ પટેલે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ ઉપરાંત વાલી તાલીમમાં રાજપુર પ્રાથમિક શાળાના બાળકોનો ગરબો યોજાયો હતો, જેનાથી પ્રભાવિત થઈ જિલ્લાના તમામ સ્પેશિયલ એજ્યુકેટર મિત્રો એ ભેગા થઈ બાળકોને પાંચ હજાર સો રૂપિયા દાન આપેલ. વાલીઓને દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સંવેદનશીલતા અને દિવ્યાંગતા પ્રત્યે જાગૃતતા લાવવા અને સમાજની સહભાગીદારીતા કેળવાય તે માટે અંધજન મંડળના તજજ્ઞ હાજર રહી માર્ગદર્શન આપેલ. આ કાર્યક્રમમાં રાજપુર શાળાની દીકરીઓએ ગરબા અને એકપાત્રીય અભિનય રજૂ કરી તમામ વાલીઓને સંવેદનશીલ બનાવ્યા હતા. ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ વૃક્ષોની ઓળખ આપી, તેમના વિશે માર્ગદર્શન આપી તેની માવજત કઈ રીતે કરવી તેની માહિતી આપી હતી. જંગલના ફાયદાઓ સમજાવ્યા હતા. એક બાળ એક છોડની સમજ આપી હતી. અહેવાલ ચંદુભાઈ પટેલ, સાબરકાંઠા.